રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હોજી વાગ્યા 6 અને અમે હવે હેરે બજારમાં. આમ જમવામાં કંઈ બીજું બનાવવાનું નહીં કે ગોટાની ચા બનાવો. તો ભાઈ અમે લેવા જઈએ પાલક, ઘરમાં પાલક ને મરચો નહીં. તો હેડો હવે આપણે જઈએ.
ચાવી લે.
ચાવી લાવું, હેડો. બસ બપોરે દાળ ભાત ને એવું બનાવ્યું હતું. જઈએ છીએ બજારમાં પાલક લેવા. ચાલ જઈ બાઇકની ચાવી. તો દૂધ તો આદિ લેવા જશે ને, એ નાખી દો નીકળ, ખાતું નહીં. અને હવે જો આર્યનને આયા હે તે જો બતાવી દઈએ તમને. હવે હીરા શિખર શું કર્યું, કાલે આવ્યા હતા એટલે કાલ તો કે આપણે વધારે કોઈ વીડિયો બનાવ્યો નતો લોબો. અને આદિ ઊંઘ્યા ના હા મેઘો
અમારે બતાવે
હુઈ ગયો. હા આદિ દૂધ લેવા તું જઈએ ને,
ઓવે જાવ ના આવે.
અત્યારે ના આવે ને, 6 વાગ્યા, ગરમ નહીં આવ્યું હોય તો અમે તો લઈને આવીએ, પાલક લેવા જઈએ. તો હેડો ફ્રેન્ડ્સ હવે જઈએ, મળીએ હવે થોડી વાર રહીને. તો ફ્રેન્ડ્સ અમે તો જો પાલક લઈને આવી ગયો બજારમાં જઈને અને પાલક લાવ્યા છીએ હોય ગંદો મરચો અને પાલક અને શેલડી લાવ્યા છીએ કે તો જી હા પડી. અને હવે શેલડી લાવ્યા છીએ. કેટલા વાગ્યા? 6:30 થવા આવ્યા હોય. તો હેડો હવે સમારો પડશે પાછો.
તો ફ્રેન્ડ્સ અહીંયા જો આપણે તો આજે પાલક સમારી, એટલે આટલો જ છે એમાં વધારે તો
આ તમે તો બધો કચરો હું વધારે તો આપણે અને સમારે નહીં એટલે તો વેસ્ટમાં કાઢ્યું બધું.
પાલક સમારી દીધો. એ તો આપણે તો ભાઈ વેસ્ટેજ વધારે વાળા છીએ, સારું સારું લઈએ. થોડો ઓઇલ કટિંગ કરેલો પડ્યો હોય.
અને
અને અહીંયા ઢગલા છે પાલકના, અહીંયા પાલકના ગોટા પણ બની ગયા છે.
તો ગોટા બનાવે. આ ડુંગળી મરચાં અને બટાકાના હે અને આ પાલકના બનાવવાના છે.
ઓહો,
હવે ચાલુ કરવું, આટલા પડી જાય ડુંગળીના ને
બે ત્રણ આઈટમ મિક્સ કરવાની ચા. તો આજે તો પાલક પકોડા અને ચાનો પ્રોગ્રામ છે.
પ્રોગ્રામમાં. તમે તો ઓ તમ કરી રહ્યા
હું તો બપોરનો દાળ ભાત ખાઈ રહ્યો કે હજી હોવો થાય.
ઓ થાય. હાય હું પ્રિય કરતી હતી ને એને બધું વેસ્ટમાં કાઢી નાખ્યું.
તો ફ્રેન્ડ બધું વેસ્ટમાં જ જતી રહે, સારું સારું કટિંગ થયું, બીજું બધું જાય કચરામાં,
કચરા ત્યાં એવું કચરા ના કાઢવાનું.
ગાય ખાશે હે જ નતા બીજું હું ના પણ.
હજી તો બનો
તો ફ્રેન્ડ અહીંયા જો આપણે અહીંયા ડુંગળી બટાકાના બની ગયા અને હવે ચાલુ કર્યા છે પાલકના પકોડા.
પાલકના.
જોવા તાણે લીલા મસ્ત દેખાયો.
પાલક વધારે નાખ્યું એટલે હારા બનાવવા માટે એને વધારે નાખવાનું પાલક.
તો ફ્રેન્ડ અહીંયા પાલક વધારે નાખવો પડે ને, પાલક વધારે નાખ્યો એટલે લીલા સમ થયા
લોટ તો થોડો જ નાખવાનો છે.
મસ્ત દેખાય.
તો ફ્રેન્ડ્સ જો ગરમા ગરમ પાલકના પકોડા હું મસ્ત થયા, સરસ મજાના, તો તમારે ખાવા તો આવી જાઓ ને.
ચા હંગાતી મજા આવશે.
ચા અંગાથી મજા આવશે. અને અમે ખાવાનો અહીં તો છોકરાને બોલાય પણ આવ્યા ને તો જય શ્રી આવી ગયા.
તો છોકરા આવી ગયા હવે. તો હવે છોકરાઓને ખવડાવી દઈએ. હાલો મળીએ.
હેલો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર રહી, હવે બનાવી દઈએ. અને જો હાથે પેલા થઈ ગયા છે અને રસોડામાં રમા ભમણ થઈ ગયું મારે.
હા, એ તો બધું રહેવાનું તાણ.
બનાવવાનું ને પછી પાછું બધું આ બધું હંપેટવાનું. અને આજે 3 વાગે પાર આવ્યો કોમનો. આજે રવિવાર હતો ને ત્યારે તમે તો ફ્રેન્ડ્સ જો હવે 8:05 થઈ હે ને, અમે તો જમવા બેસી જઈએ. મસ્ત પાલક પકોડા ખાઈ લઈએ અને પેલા એના તો પટી ગયા.
ડુંગળી બટાકા પૂરું.
આ ભરીને ડુંગળી બટાકા બનાવ્યા હતા ને એ તો પૂરા થઈ ગયા. અને અરે વધારે ખાલી પાલકના. તે હું તો ચા બા લીધો નહીં, સોસ લીધો. ત્યાં સોસને બે ખાઉં હું. ભાતે ચાલુ વઘારેલા ભાત ચાલુ હો. ભાતે વઘારેલા બનાવ્યા હતા. અને છોકરાએ તો વહેલા જમી લીધું હો. તે તો ચા અને પકોડા જ ગાધા હી અને બીજું કોઈ ગાધું જ નહીં.
દૂધ લઈ લે, દૂધ મસ્ત.
ને દૂધ નહીં ખાવું મારે તો. હું તો પકોડા સોસ બે ખાઉં ને હું તો સોસને બે ખાઉં. તો હેડો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ જો હવે બહાર જઈએ તો તાપવા ખાઈ પીને તો અને તાપીને આવી જઈએ. બહાર તાપ કર્યો તો ને જો આજે પપ્પા તો આવ્યા નહીં, હું તો આવતી રહી વહેલા. અને હવે લાગી છે ભૂખ, તો આપણે ગોટા અને બનાવીશ ચા. મસ્ત ચટણી, સોસ ને ગોટા ચટણી બે ખાધું એટલે લાગી જાય ભૂખ. એટલે હવે ચા બનાવીએ ને ચા બે ખાશું. એટલે વાગી ગયા 11:30 થયા છે રાતે. અને આપણે તો રાતે ઊંઘે ના ત્યાં સુધી ભૂખ લાગે તો ખાવાનું તો ચાલુ જ હોય. અને હવે છોકરા બધા શું અંદર શું કરું, આજ તો ભેગા થયા છે તે અંધારું અંધારું.
જલ્દી આય.
ચોકમ પડ્યો બગી?
આડી મારી જા.
બધા બેઠા હા ફોન લઈ લઈ.
થોડો રહી ગયો હો.
બગીચો પડ્યો.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે બનાવી દઈએ ચા. એટલે બગા હોય આવું, હું તો આવી નહીં પણ હું તો ચા પીવી પડશે. તો હેલો ફ્રેન્ડ્સ, હવે રાતે 11:30 થયા અને વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. મળશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.